ઉત્સાહ સાથે ભક્તો ડાકોર પહોંચી રહ્યા છે. ડાકોરના ઠાકોરના સાનિધ્યમાં હોળી મનાવવા માંગે છે ભક્તો. ડાકોરના મેળામાં સૌ ભક્તો ઠાકોરજીને લાડ લડાવશે. વાજતે ગાજતે ડાકોર પહોંચી રહ્યા છે ભક્તો. આજે ડાકોરમાં ભક્તો ધજા ચડાવશે. ડાકોરના ઠાકોરના સાનિધ્યમાં હોળી મનાવવા માટે ભક્તો પહોંચ્યા છે. ડાકોરના મેળામાં સૌ ભક્તો ઠાકોરજીને લાડ લડાવશે. કેટલા એવા સંઘ છે જે પગપાળા થોડા દિવસ પહેલા જ નીકળી ચૂક્યા હતા પોતપોતાના જિલ્લામાંથી અને હવે તેઓ ડાકોર પહોંચી રહ્યા છે અને આજે ડાકોરમાં ભક્તો ધ્વજા ચડાવશે, સાથે ડાકોરના ઠાકોરના સાનિધ્યમાં હોળી પણ રમશે. વર્ષોથી ચાલી આવતી પરંપરા અને તેમાં પણ જ્યારે ભક્તોનો ઉત્સાહ ચરમસીમા પર હોય, અનેક એવી ભજન મંડળીઓ, અનેક સંઘ કે જેઓ છેલ્લા એક અઠવાડિયા ઉપરથી પગપાળા ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે નીકળી ચૂક્યા છે અને આજે તેઓ તેમના મુકામે પહોંચશે. કાળિયા ઠાકોરના નામ, તેમના ભજન સાથે તેઓ તેમના દ્વાર પર પહોંચી ચૂક્યા છે.
આવ્યા છે, અત્યારે ડાકોર જઈ રહ્યા છે. શું નામ છે આપનું?
મારું નામ છે રાકેશ પટેલ. હું દરિયાપુર કડવાપોરથી આવું છું. અમારો સંઘ છેલ્લા પચાસ વર્ષથી અવિરત દરેક ફાગણી પૂનમે દરેક વર્ષે ચાલતા આવે છે. આ સંઘની અત્યારે હાલ આ વર્ષે સંઘની અંદર આશરે એકસો પંચોતેર જેટલા માણસો જોડાયેલા છે અને છેલ્લા દિવસે અમે જ્યારે ધજા અર્પણ કરીશું ઠાકોરજીને ધૂળેટીના બીજા દિવસે, ત્યારે લગભગ આઠસોથી એક હજાર માણસ આ પર્વમાં ઠાકોરજીને ધજા અર્પણ કરવાના પર્વની અંદર હર્ષોલ્લાસ સાથે જોડાશે.
એકસો ને પંચોતેર લોકો સાથે આવ્યા છે, અન્ય લોકો પણ આપણી સાથે છે. આપનું નામ શું છે?
ભૌમિક પટેલ.
ભૌમિકભાઈ, અત્યારે ધજા તમારા હાથમાં છે, કેટલી ધજાઓ છે સંઘમાં?
બાવન જેવી ધજાઓ છે, એમાં લગભગ દસ બાવન ગજની ધજાઓ છે અને બાકીની બધી ધજા જે છે લક્ષ્મીજી અને રણછોડજી સાથે બાકીની બધી નાની ધજાઓ છે.
અને અમે જોયું કે સંઘમાં નાના મોટા મહિલાઓ સાથે બધા.
જુઓ તમે, આટલા બધા નાના, લગભગ નાના છોકરાઓ હશે, વીસ દસ પંદર છોકરાઓ તો નાના નાના છે, આટલા આટલા આ સાઈઝ.
અચ્છા, કેટલા દિવસ લાગે છે ચાલતા આવવાનું અમદાવાદથી?
અમદાવાદથી અહીંયા પહોંચતા અમને સાડા ચાર દિવસ લાગે છે. અમે અમારા સંઘની અંદર દરેક ઉંમરના લોકો જોડાય છે, જેથી કરીને દરેકની સવલત જળવાઈ રહે અને સારી રીતે અમે ભક્તિભાવપૂર્વક ભજન કરતાં કરતાં ડાકોર પહોંચીએ તો સાડા ચાર દિવસનો સમય લાગે છે અમને.
જે રીતે દસ ધજાઓ જે છે એ બાવન ગજની છે, અન્ય નાની ધજાઓ છે. આપે કહ્યું ડાકોરના ઠાકોરની હોય છે, રાધા રાણીની હોય છે, એ કેવી રીતે, શું એનું મહત્વ છે?
ડાકોરમાં ઠાકોરજીને ભક્તિભાવપૂર્વક ધજા અર્પણ કરવાની એક પરંપરા ચાલતી આવી રહી છે અને સાથે સાથે લક્ષ્મીજીને પણ અમે ધજા અર્પણ કરીએ છીએ. અને બાવન ગજની ધજા છે, દ્વારકાધીશના શિખર ઉપર દ્વારકામાં ઠાકોરજીને અર્પણ થાય છે અને હોળીના પર્વમાં વિશેષ ઉજવણી માટે અહીંયા ડાકોરમાં રણછોડરાયજીને બાવન ગજની ધજા અર્પણ કરતા હોય છે ભાવિક ભક્તો.
જી બિલકુલ, તો અમારી સાથે ઘણા બધા જે જોડાયેલા છે. જય રણછોડ માખણ ચોરનો જે આ નાચ છે બોલી પણ રહ્યા છે અને આ સાથે જ તેમની પદયાત્રા છે તે આગળ વધી રહી છે. જય રણછોડ માખણ ચોરની સાથે સાથે તેઓ ડાકોર આજે પહોંચી જશે અને ડાકોરના ઠાકોરના દર્શન કરશે. આ સાથે જ મહત્વપૂર્ણ બાબત એ છે કે ડાકોરના ઠાકોરના દર્શન તો અહીંયા કરવાના છે, પણ સાથે સાથે ધજાનું પણ એટલું જ મહત્વ છે. આ ધજા આજે ડાકોરના ઠાકોરને ચડશે, એટલે કે હોળીનું મહત્વ જે છે એ ધજા સાથે આજે મહાત્મય જોવા મળશે. કેમેરા પર્સન શૈલેષ સાથે ખ્યાતિ ઠક્કર, ઝી મીડિયા, ખેડા.
તો જય રણછોડ માખણચોરના નાદ સાથે પોતાના લાલાને તેડીને તમામ લોકો આ સંઘમાં સામેલ થયા અને તેની સાથે સાથે તેમને કાળિયા ઠાકોરના દર્શન કરાવવા માટે પણ લઈ જવામાં આવી રહ્યા છે. સાથે ધોળી ધજાઓ ભગવાન રણછોડની અને જેના દ્રશ્યો પણ આપણે દર્શાવી રહ્યા છે કે જેની સાથે સંઘ પહોંચી રહ્યો છે ડાકોર.